બોલો ભારત માતાની જય. એવા સુરવીર પાક્યા છે ભારત દેશમાં, એવા સુરવીરો પાક્યા છે ભારત દેશમાં. દેશ માટે દીધા બલિદાન રે જવાનો, તમને સો સો સલામ મારે આપવી. દેશ માટે દીધા છે બલિદાન રે જવાનો, તમને સો સો સલામ મારે આપવી. એવા નરબા યોધા ભારત દેશમાં, એવા નરબંકા યોધા ભારત દેશમાં. દુશ્મનોને કાઢો કસરદાર રે જવાનો, તમને સો સો સલામ મારે આપવી. એવા પાકિસ્તાન કરે છે રોજ પેતરા, એવા પાકિસ્તાન કરે છે રોજ પેતરા. બીજી બાજુ યવળ સંડુ સીન રે જવાનો, તમને સો સો સલામ મારે આપવી. બીજી બાજુ યવળ સંડુ સીન રે જવાનો, તમને સો સો સલામ મારે આપવી. એવા રાત દી બરફમાં વિતાવતા, એવા રાત દિવસ બરફમાં વિતાવતા. ભૂખ્યા તરસ્યા રાખે સૌનું ધ્યાન રે જવાનો, તમને સો સો સલામ મારે આપવી. ભૂખ્યા તરસ્યા રાખે સૌનું ધ્યાન રે જવાનો, તમને સો સો સલામ મારે આપવી. ધન્ય માતા પિતાના પરિવારને, ધન્ય માતા પિતાના પરિવારને. કફન બાંધી લહેરાવે સિદ્રજ રે જવાનો, તમને સો સો સલામ મારે આપવી. કફન બાંધી લહેરાવે છે દ્રવજ જવાનો, તમને સો સો સલામ મારે આપવી. ધન્ય ધન્ય જવાનો, તમને ધન્ય છે. ધન્ય ધન્ય જવાનો, તમને ધન્ય છે. મયડ સંદો કરે તમને યાદ રે જવાનો, તમને સો સો સલામ મારે આપવી. મયડ ચંદુ કરે તમને યાદ રે જવાનો, તમને સો સો સલામ મારે આપવી.
એવા શુરવીર પાક્યા છે ભારત દેશમાં, દેશ માટે દીધા છે બલિદાન રે જવાનો તમને સો સો સલામ મારે આપવી. બોલો ભારત માતાની જય. આ મારું ભજન ગમે તો લાઈક અને સબસ્ક્રાઈબ કરજો.